Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો યુટ્યુબ ફેમિલી? એમાં નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે.
કાકા જોઈ લો.
તુષારભાઈ શું કરે?
થઈ ગયા.
એ મોટાને લેવાનું બેટા.
શું કરે?
જો દવા પીને બેઠો, હવે નાસ્તા કરવાનો અને આજે જવાનું કામ ઉપર.
સ્મિત, તારે કે કેવું નથી?
એના બૂટ એના બૂટા લીધા ને જો આ થતા નથી જો.
એક સાઈડ નાની આવી ગઈ, મોટી લેવી પડશે હવે.
મોટી આવી, મોટી સાઈઝ આવી.
ચાલો મિત્રો, હવે ચા પાણીની પી લઈ, પછી મળીએ.
હાલ મોટો હાલ. હા બટુ.
ટુ માં શું ને ક્લાસ નંબર થ્રી લખ્યો છે, ખબર કેમ પડતી નથી તને એમ કહું છું. લે નાચું, તારા ક્લાસ નો રૂમ નંબર લખેલો હોય થ્રી. તું કેજી ટુ માં શું? મેડમ ને કેવા પડશે, તું જોઈ લે.
અરે પેલા કેજી ટુ માં હતો.
ડાયરેક્ટ ટુ માં આવી ગયો. વન માં કોણ હતું? વન. હવે ટુ માં આવ્યો, હવે પછી સીધું તારે કે ફર્સ્ટ માં આવી જઈશ. શું કરું મારે એ ભગવાન.
આગળ બીજા છોકરા હતા, હું પાછળ હતો, વચ્ચે.
ઈ કેજી થ્રી માં આવી ગયો એમ કહેવાનું. ઈ કે
વન વાળા આગળ હતા, ટુ વાળા હું વચ્ચે હતો.
ઈ પાછળ આવી ગયો. હારું હાલો, આપણે કેજી થ્રી નવું કાઢ્યું સ્મિતભાઈ નું, સરકારનું નહીં. હા, ઉપર વાળીને શું કરવું? રોજ એટલું બધું પાણી આવે ને નીચે, બધા કપડાની પલાળે ગધેડીની. સારું ચાલો મિત્રો, આપણે બધું વાસી કામ તો પતી ગયું જ છે. જાંબુ ખાધા, જાંબુ. હવે બને છે મોરિયાની ખીચડી. આજે છે અગિયારસ. વાઈટ કરું મરચાં.
હમ
મરચા, ધાણા,
લીલા મરચા નાખવાના ને
ચટણી, મરચા, ધાણા.
એવું લેતી આવી તો સૂકી ભાજી, મોરિયાની ખીચડી. આજે છે અગિયારસ, અગિયાર રાજગરાનું શીર એ રહી ગયો હતો. અગિયારસનું ફરાળ. ચાલો મિત્રો, એ લખવા માંડ હવે દેવો પડશે નતર વરસાદ આવે પેલા પૂરું કરી.
એક જ પેજ લખીશું તો
હા, એક જ પેજ હોય ને તાર, બીજું થોડું લખવાનું હોય.
પડી ગયા. ચાલુ થયો ભમ ભડામ ચાલુ છે.
ચાલુ નથી, ગલેરી ધોય સામે વાળા. લખવા માંડ્યા, મોડું થાય, જાવું છે. વાદળ એવું અંધાર્યું છે ને, જો
એક કરોડ નો વરસાદ.
કરોડ વારો થામા
લેસન કરીને
લે, એક કરોડ નો વરસાદ.
હું તમને એક જ લખું,
ઈ જે કહું, એક જ પેજ લખવાનું લખવાનું.
હું એક જ લખીશ. બા જો આમ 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 મોટા સ્પીડમાં કરીને તો ફટાફટ થાય.
હમ તો બોલ્યા વગરનો લખવા માંડ ને, તાર પપ્પા ના પાડીને ગયા હે.
મમ્મા
એવું ના ચાલે, તને એક દી રેવા દી ઘરે એટલે પછી બીજી દી જોર જ આવે છે.
મમ્મા પ્લીઝ રાજા રાખવા તો નહીં કરું લો.
પૂરું તો કરી નાખ, રજા રાખજે એટલે પૂરું કરી નાખ. સાચી વાત છે, કેવું જ નથી કઈ.
નિશા તો મોકલવાના જ છે.
મમ્મા હું તારી જોડે આવવાનો છું,
એટલે તો કહું છું હજી બહુ વારે સ્કૂલે જવાની, પૂરું કરી લેશે.
હું નહીં જાઉં.
સારું ચાલો.
માસી કે બેન કે.
ચાલો મિત્રો, અત્યારે આપણે શીરો બનાવીશું,
હમ જો તો આટલી ના
ખીચડી. એમ જોઈને એમ રાખો, ખબર ન પડે નાખી ત્યારે.
પાણી નાખવાની હે.
ના ના, બહાર રાખો.
તમે જો પાણી ગળ્યું કરો એટલે
ગરમ તો કરવાનું હોય કે નહીં એમ કહું છું.
ખાલી પાણી કરવાનું ને.
હા,
મેં હમણાં ઠોકર પાણી પાણી તમે.
પણ ગરમ કર્યા વગર થોડું ટાઢું પાણી નાખાય એમાં. સરસ થઈ ગયો શીરો તૈયાર આપણો.
જો આમ ફરતું લોહી છૂટી જાય ને શીરોને લોહી હારે છોડી દે એટલે પાણી બધું બળી ગયું છે ને ઘી છૂટું પડી જાય, એટલે આપણો શીરો તૈયાર. જો ફરતું લોહી છે ને છોડી દે, પકડી ન રાખે. થઈ ગયો રાજગરાનો શીરો. આજે અગિયારસ છે ને એટલે ત્રણ જણા અગિયારસ રહ્યા છે, એટલે હાલો આજે શીરો બનાવી.
જો અત્યારે હું આવી ગયો છું બહાર. જો તો વરસાદનું વાતાવરણ જો, કંપનીમાં આવ્યો હતો, વરસાદનું એટલું વાતાવરણ છે. વરસાદ એટલું છે ને જોરદાર છે, ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે એકદમ.
ચાલો મિત્રો, આપણે અત્યારે જવાનું છે બહાર, થોડુંક વસ્તુ લેવાની છે. આમાં જ લીધા
હમ ઓછી લીધા.
આને આ બૂટ ને
હા, શાંતિ.
એ ઓલા પાછા મૂકે.
એ તો બાર
હા, અહીંયા રાખ્યું.
કે બીજા લઈને આવો.
હા, મોટી સાઈઝ કાઢી.
એમાંથી નહીં, વાંચી બીજા.
એ મોટી
ચાલો મિત્રો, અમે આવ્યા છીએ ઓછિયા મોલમાં.
મોતિયા બધું.
બરો બરો બરો
જો આ મોટા મમ્મી,
તો આવા તો છે ને.
હવે ક્યાં દોરી વાળા હે?
ઠીક. હા,
બીજા તો નથી
એને માપ લઈને લેવાનો. હા,
નથી મેળવ.
વડી આવે વડી.
હાલ ઘર ભેગા થાય. આજ તો કાંઈ નથી ને હજી નથી, મારા હરલે હજાર ભરાણા ગયા.
એવું સારું, વસ્તુ તો આવી ગઈ. પણ
રાડો પાડતો.
કેમ, કોને કહેસ તું?
એને પછી ભેગો કર્યો.
ક્રેક જેક લઈ લો, લેવું હોય.
હા, મને
હા, હાલો ચાલો.
હા.
<laughs>
લે આને લઈ લીધું. આવું હાલતું ફાલતું મૂકી દેવાય.
સ્મિત
હજી એક મોટી સાઈઝ લઈ લે.
તો મોટી કાંઈ માથાકૂટ થાય પહેરાવામાં, તો માપીને લેવું સારું.
પહેરી લે ચપ્પલ.
ચલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે બધી વસ્તુ લઈને. ઓસિયા મોલમાં ગયા હતા. ઓસિયા કેટલા મસ્ત ચંપલ આવી ગયા. ચંપલ આમાં દીકુડાના બૂટ, છોકરીના. એ છોકરી તારા બૂટ આવી ગયા.
ખબર હોય.
શું તને ખબર હોય?
બૂટ બધું ખબર
તું ગયો તો ને હારે નહોતો આવ્યો?
તો હોય ને.
આવ્યો તો ને હારે માપીને તો લીધા નહીં. આ કલર સારો અલગ આવ્યો, મારા આ કલર નહોતા. હે બ્લેક ને બ્લુ વધારે પડે. આ એક સરસ છે એકદમ કોફી ને એમ કેમ એમ ચોકલેટ ચોકલેટી કલર્સ. સ્મિત ને બૂટ મસ્ત આવી ગયા જો સ્મિત. નહીં બટુ, એટલે તું હારે આવ્યો હતો ને?
તું પહેર તો તને થઈ જાય.
તું જમી લે પછી પહેરજે હો, તને કહું.
ત્યાં કેટલોક શીરો પાડ્યો બીજા.
આને આને આવું જ ખાવાનું જો.
ચીકણું તારું બહુ થાય.
સ્કૂલે ગયો નથી.
મારો બેટો બધોય ખાઈ ગયો, સૂકી ભાજી ખાધી.
મેડમ, જો લંચ ભરીને તૈયાર રાખ્યો તો તમે આ વિડીયો જોવો ને તો આને તમે સ્કૂલે આવે ત્યારે એને હરખી રીતના એને એકદમ પનિશમેન્ટ આપજો જોરદાર. સ્કૂલના નાસ્તો બધો ભરે ને પણ તો આવ્યો નથી. તમે અમારો યુટ્યુબમાં આ વિડીયો જુઓ ને, સરસ મજાની પનિશમેન્ટ આપવાના છે તમે. સરસ ચા ઉકળી ગઈ છે અને નીચે ભજન ચાલુ થઈ ગયા છે. અગિયારસ છે ને ભજન ચાલુ થઈ ગયા છે. ચા પીને આપણે જવાનું છે ભજનમાં. સાડા ચાર થઈ ગયા છે આજ. વરસાદના હિસાબે પાર્કિંગમાં રાખ્યા છે ભજન. બહાર છાંટા આવે છે ને એટલે પાર્કિંગમાં નીચે રાખ્યા છે. રાધાને બેસાડે છે.
જોશમાં વરસાદ આવ્યો ને અંધેરો. મોટા મોટા છાંટા પડે. એ ડાન્સ કરે છે જો. આટલો જો તો ફરીથી કરો. એને ખબર એને પપ્પાને મોકલે એટલે. જો સ્મિતભાઈ ની મોજ, કેવી મજા આવે હમણાં. જો સ્મિત કેવું કરે, કેવી મજા આવે છે એમને.
આ ગીતા માસી નાઈને આવી ગયા હે.
હા, ગવર્મેન્ટમાં. કાલે હા, ચાર દાડાથી આવે છે. મને તો કાલે ફોન આવ્યો હતો.
અમને કેમ જબલું પહેર્યું? માથામાં વાર તેલ
માથું એનું પેટ્રોલ પંપ પડે એટલે. હા, એટલે હા, અપડાઉન કરે છે હજુ તો રેગ્યુલરલી મહિના પછી ચાલુ.
ઓય,
હોસ્ટેલમાં પેલા શું કેવાય, મેરિટ પ્રમાણે લિસ્ટ બનશે, પછી હોસ્ટેલમાં મળશે એડમિશન.
અહીંયા તો.
ચલો દોસ્તો, અત્યારે હું ઘરે પહોંચી ગયો છું. ઘરે આવીને પલળી ગયો હતો, વરસાદ ચાલુ હતો, નીકળ્યો તો વરસાદ ચાલુ થઈ ગયો હતો, એટલે પલળી ગયો હતો. પલળીને પછી બસ નહીં લીધું, નહીં જમી લીધું છે. જમીને બસ હવે જો બેસી ગયો છું વિડીયો એડિટિંગ કરવા. એડિટિંગ કરવો પડશે, કાલ સવારે ફરીથી નાખવો પડશે ને, બરાબર? એટલે એડિટિંગ કરવા બેસું બેસું છું. અને હવે આપણે વિડીયો એન્ડ કરીએ છીએ. વિડીયો એન્ડ કરવા પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં બેલ આઇકન છે એ બી જરૂરથી દબાવી દેજો, એટલે આપણો પહેલો વિડીયો, અમારો પહેલો વિડીયો તમને મળશે જરૂરથી પહેલો. બરાબર, મળીએ કાલ સવારે ફરીથી એક નયા બ્લોગમાં. Bye bye, good night.